હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ એકદમ ટેસ્ટી ક્રિસ્પી એવી મસાલા ભાખરી. ઓછા સમયમાં એકદમ ટેસ્ટી, લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય છે એવી આ ભાખરી ખૂબ જ ઝડપથી બની જાય છે. તો ચાલો બનાવીએ આજની મસાલા ભાખરીની રેસીપી. વીડિયો સ્ટાર્ટ કરતાં પહેલાં જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો. તો સૌથી પહેલાં એક બોલમાં આપણે લેવાનો છે લોટ. તો ઘઉંનો લોટ લઈશું દોઢ વાટકી જેટલું. ત્યારબાદ આપણે તેની વચ્ચે થોડું ખાડું કરીશું. આ રીતે થોડું ખાડું કરી અને તેમાં આપણે મોણ માટે તેલ એડ કરવાનું છે. ભાખરીમાં મોણ માટે તેલ બહુ સારું એવું જોઈતું હોય છે, તો અહીં આપણે પાંચથી છ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેનાથી જે ભાખરી છે એ એકદમ ક્રિસ્પી બનવાની છે. તો આ રીતે તેલ એડ કર્યા બાદ હવે આપણે મસાલા એડ કરવાના છે. આપણે મસાલા ભાખરી બનાવી રહ્યા છીએ, તો અહીં આપણે કશ્મીરી લાલ મરચાંનું પાવડર એક ચમચી જેટલું, હળદરનું પાવડર અને ધાણા જીરાનું પાવડર આપણે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં એડ કરવાના છે તલ. તો અહીં હું દોઢ ચમચી જેટલા સફેદ તલ એડ કરી રહી છું. તમે ઈચ્છો તો કાળા તલને પણ તેની સાથે મિક્સ કરી શકાય છે. હવે અજમો લઈશું, અડધી ચમચી જેટલું અજમો હાથની મદદથી સરસ રીતે વાટી અને આ મિક્સરમાં આપણે એડ કરી દેવાનું છે. તેની સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દીધું છે. હવે સરસ ફ્લેવર આવે તેને માટે આપણે અહીં લીલા ધાણા એડ કર્યા છે. તો લીલા ધાણા એડ જરૂરથી કરવાના, તેનાથી મસાલા ભાખરીનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય છે. હવે આ બધી જ સામગ્રીને હાથની મદદથી આપણે લોટમાં ભેળવી દેવાની છે. સરસ રીતે લોટમાં ભળી જાય એટલે થોડું થોડું કરીને પાણી એડ કરીશું અને કઠણ લોટ બાંધી લેવાનો છે. આપણે ભાખરી માટેનો લોટ આપણે મુલાયમને સોફ્ટ નથી જોઈતું હોતું, કઠણ લોટ આપણે અહીં બાંધીશું તો ભાખરી આપણી એકદમ સરસ બનશે. આ રીતે કઠણ લોટ બાંધી લીધું. હવે ઢાંકી અને દસ મિનિટનું આપણે તેને રેસ્ટ આપી દઈશું. દસ મિનિટ પછી ફરીથી એકવાર હાથને થોડુંક તેલવાળું કરી અને લોટને સરખી રીતે આપણે મસળી લેવાનું છે. હવે તૈયાર કરેલા લોટમાંથી આપણે ત્રણ મોટા લોવા બનાવી લઈશું. તો આ રીતે લોટને ત્રણ ભાગમાં આપણે વહેંચી દઈએ. હવે આપણે પાટલું અને વેલણ લઈશું અને તૈયાર કરેલા લોવામાંથી જાડી એવી આપણે મોટી રોટલી બનાવી લેવાની છે. તમે ઈચ્છો તો નાના નાના લુવા કરી અને પણ ભાખરી વણી શકો છો, પણ અહીં હું એકદમ ઇઝી અને બિગિનર ફ્રેન્ડલી તમને રીત બતાવી રહી છું. તો એક મોટી આપણે રોટલી વણી લેવાની. ત્યાર પછી આપણે શું કરીશું, કોઈ પણ ઢાંકણા અથવા નાની વાટકીની મદદથી આ રીતે ગોળ શેપ આપી અને ભાખરી તૈયાર કરી લઈશું. તો આ રીતે એકદમ ઇઝી પ્રોસેસ છે અને ખૂબ જ ઝડપથી બની જશે તમારી બધી જ ભાખરી. તો આ રીતે આપણે ભાખરી બનાવી લઈશું. હવે એક વાત તો અહીં ખ્યાલ રાખવાનું કે ભાખરી આપણે જે બનાવીએ છીએ એ એકદમ પાતળી ના હોય અને એકદમ જાડી ના હોય, તેનું ખ્યાલ રાખવાનું. મીડિયમ થિકનેસની આપણે બધી જ ભાખરી વણી અને રેડી કરી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં બધી જ ભાખરી બનાવીને રેડી કરી લીધી છે.
બસ, તો હવે આપણે બધી જ ભાખરી વણી લીધી છે. હવે એક મોટી નોનસ્ટિક આપણે તવી ગરમ કરી છે અહીં અને એક સાથે જેટલી આવે એટલી બધી ભાખરી અહીં આપણે શેકી લેવાની છે. તો અહીં મારી તવીમાં ચાર આવે છે, તો ચાર ભાખરી આપણે એક સાથે લઈ લેવાની છે. હવે ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખી છે, ફાસ્ટ ગેસ ઉપર આપણે તેને નહીં શેકવાનું. બંને સાઈડ કાચી પાકી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાની છે. તો આ રીતે ભાખરીને શેકીએ જ્યારે આપણે ત્યારે દબાવવાથી તવીતા અથવા કપડાનાથી પણ આપણે દબાવી શકીએ અને તો એકદમ ક્રિસ્પી એવી ભાખરી બનીને રેડી થઈ જશે. બંને સાઈડ જ્યારે કાચી પાકી આપણે ભાખરી શેકી લઈએ ત્યારે આપણે હવે તેની ઉપર ઘી એડ કરીશું. ઘીથી ભાખરીનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તો અહીં બધી જ ભાખરી ઉપર આપણે ઘી લગાવી દીધું અને ફરીથી આપણે આ રીતે દાબતા જઈશું, વજન આપીને અને શેકતા જઈશું. બસ, સિમ્પલ પ્રોસેસ છે, એકદમ ઇઝી. ભાખરી તો બધાના ઘરમાં બનતી જ હોય છે. એક વખત આ રીતે મસાલા ભાખરી ચોક્કસથી ટ્રાય કરજો, તમને બધાને બહુ જ ભાવવાની છે. તો આ રીતે આપણે બધી જ ભાખરીને શેકી અને તૈયાર કરી લીધી છે. તો ચોક્કસથી ટ્રાય કરજો મિત્રો, અને જો તમે પણ આવી રીતે ભાખરી બનાવતા હોવ તો મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અહીં આપણી બધી જ ભાખરી બનીને રેડી છે. અહીં હું એને દહીં સાથે સર્વ કરી રહી છું. ભાખરી ચા સાથે કે નાસ્તા સાથે પણ મરચાં સાથે ખૂબ જ સરસ લાગતી હોય છે, દહીં સાથે પણ સરસ લાગે છે. તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો.